એ ભાઈ, આ બોલનો પિયોર રાજસ્થાન, રાજસ્થાનમાં તારા એક ઘરનું નખો જ ગયેલું અને તારા તારી જૂની જગ્યા છે અહીંયા હડકાયા બાવળું ગયા છે અને એક કોકનું ઘર પડેલું છે. આવું અત્યારે જોઈને આવીશ. કોણ ભરત? આવું ઉમલા રાયમોલની માતા કહું છું ભાઈ. આ જો કોણ ભાઈ, આટલો જપનો ન કીધો, ધનના નેતે તો તૈયાર થઈ ગયા. આઈ ગયા ડીસા કોર્ટમાંથી હવે નહીં હલવા દઉં, બીજે નહીં જવા દઉં શેઠા. આવું મારા રોજ ભાઈ
બાપુ બાપુ
સભાવાળું વેળા એવું કે છે ભાઈ, કોણ કોણ હપગણ છો તૂટેલું? કુવાસીનું કોઈનું હપગણ કેનું તૂટેલું? કુટુંબમાં નહીં બોલ. હું માતા એવું કહું છું, જૂનું હપગણ કોનું તૂટેલું? આજકાલનું નહીં. હું માતા એવું કહું છું.
કોઈ જોનું હશે.
હા, કોનતા નામ કહું કે ગીતા કહું, આવું મલા રાય ગેલું કે એ ઓ પાવળિયો, હું દેરું છું ભાઈ. એ મુલા રાય હડકઈ માતા છું પાવળિયા, હું નાગણી શું ભાઈ. એ વેળા વગર બનતું નહીં ઠાકોર, પળ વગર મોતી નહીં પાકતા ભાઈ. વેળા એવું કહેશે, હું માતા એવું કહું છું, ગીતા નોમની ભાઈ ગીતા કીધું એટલે એનું હગું તારા ઘેરથી તૂટ્યું તો મારી વેળા એવું કહેશે, દાગીનાનો ડફોડો કે નહીં પેલો? આવું મલા રાય
બાપુ બાપુ
પૂરો પાડવા ના આવું તો મગન કાસેલા મારું નામ માતા ના કહેવું.
હા માં મળી મળી ખરી ખરી.
પણ ભાઈએ તારા નહીં, આજ તારા નહીં, કુટુંબ તારું નહીં.
હા
હું માતા એવું કહું છું ભાઈ. હા, વેળા એવું કે છે, મારા કકુભાઈના રોમ એવું કહું છું, પણ મારો દેવનો થઈ જાજે.
બાપુ બાપુ સાચું.
હા, તારી વેળા બદલી આલી. હા, પેલી વાત કરી એ ભટિયાણીની અને બહુચરના સોગન કરતા એનું પાટે પાડી દેજે. અને એ ના આવે મને કહેજે, ના આવે તો મને કહેજે. કોઈનો પાવર હોય, જો પાવર ના માપી આવું મારું નામ મારી વેળા કરશો ભાઈ.
બાપો બાપો. મા મા
આવશે તો એનું માથા બે. અને કોઈ એવું હોય પાવર છે ભાઈ મારે નહીં વાળવું, એનું નખો જ કાઢી નાખે, તાર વાળવું છે, એવું એવું
બડી બડી.
તો નખો જ નહીં કાઢવા દેવું.
બાપો બાપો.
હાલવા તૈયાર હોય, મોણા કગરવા તૈયાર હોય, માફી માગવા તૈયાર હોય તો એમની જરૂર માફી માગીને બહાર વાળવું.
હા,
અને પછી અભિમાન એવું હોય ભાઈ પાડી જેવું છે જિંદગી, એનું કોઈ રાખવું જ નથી, કોઈ દેરું નખો જ ના કાઢે. દરેકને માતાનો ન્યાયનો હક હોય, તો ન્યાય હાલતા ના મોને તો પછી વખો મટી જાય. આવું મારી વેળા. મારા દેવના ત્રણ ધક્કા ભાઈ, ત્રીજે ધક્કે મોણો ના આવે એટલે વખો મટી જાય. મારા દેવના દેવ જા ભાઈ, એ મારું વેણ થાય ભાઈ. બકડા જાવ બરોબર નો ચા પી લે ભાઈ, આ મારો વધાવો થાય અગિયાર નવ નો થાય. લે તો ભાઈ પૂછીએ એનો રાસ્તો કાઢજે. મારા નવ અગિયાર નો વધાવો થાય. જા, આવતી જિંદગીની બાધા રાખજે, વેળા તારી હારી આવશે. પૂછી રસ્તો કાઢી લેજે, તારી વેળા થઈ. જો મજા ફેર બે હું છું ચા પીને બે. તો બોલો કકુ.